અમે આજ સવારથી આવ્યા, એ ઘરે જવાનું ના પાડીને આવ્યા.
એમ?
પાણી આ પેલા ઘરે પહોંચે ને પછી જવાનું, આ એને રહેવાનું.
હમ હમ
હમણાં ગોદડા આવશે અમારા. ઘરે જાય તો ઘરના મારે, શું કરું?
અમારો કાંઈ કાયમીનો પ્રશ્ન છે, આ એક દીનો પ્રશ્ન નથી.
રોજ ઉઠીને
હા, અને અવારનવાર ફરિયાદો, આ તે મોટા મોટા વાતો કરે, પણ આટલા દી વયા ગયા ભાઈ.
હમ સાચું. એટલે ખરેખર આ લોકોની તકલીફ સાચી છે. જાતિ જિંદગીએ લાકડીઓ સાથે દુખતા પગે, દુખતા ઘૂંટણે બાપાઓને આ રીતે આવવું પડે. તે નિવૃત્ત માણસ અત્યારે ડોયલું પાણી હારવામાંથી જ નવરા નહીં થતા હોય ને.
પંચોતેર વર્ષે પાણી હારવા ડોયલું પડે છે, ડોયલું લઈને તો શું કરવું?
સાચું તમારું. ગઈઢા માણાને બિચાકડાના આ શિયાળાની અંદર પાણીની ડોયલું ભરવા જાવી પડે, આ બધી તકલીફો છે, આ એમની વેદનાઓ છે. આ વેદનાઓને કોઈ સમાધાનની જરૂર છે. એ સમાધાન માટે આ સોસાયટીના લોકો મક્કમ મને અત્યારે હાલ મહાનગરપાલિકાની અંદર બેઠેલા છે.